નમસ્કાર સાધક દર્શકો, હું છું ઉર્જા, આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ ધૂનિવાલે દાદાજીની શિષ્યા. આપ સર્વેને મારા જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી. મિત્રો, આપણે જે ત્રણ ગુણોની વાત કરી, એ ત્રણ ગુણોમાંથી જન્મેલા છ વિકારો કામ, ક્રોધ, લોભ, મદ, મત્સર અને અહંકાર, આ છ વિકારોને આપણે આધ્યાત્મની પરિભાષામાં શું કહેવાય અને એ કેવા હોય એની આપણે વધુ વિગતવાર, વધુ વિસ્તારથી જાણીશું. આ વિકારો છે એ આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી આધ્યાત્મિક યાત્રામાં ખૂબ જ ઘાતક છે. એમાંનો પ્રથમ વિકાર કામ, જેને શ્રેણીમાં જ પ્રથમ મૂકવામાં આવેલો છે. કામ ભાવના કારણે જે સંસારી જગતમાં એકથી વધારે સંબંધ હોવા કે એકથી વધારે આકર્ષણ હોવા, જોજો હા, આમાં મનનું કર્મ પણ છે કે એકથી વધારે મનનું આકર્ષણ હોવું, એકથી વધારે સંબંધ હોવા, આ પણ બહુ ગહન કર્મની લિસ્ટમાં આવે છે. અને આ પણ જે નર્કમાં જઈને આ વસ્તુ જે જોવે છે કે આ કર્મની કેવી સજા છે, તો એ સજા જોઈ પણ ન શકાય, એટલી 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 ઘાતક છે એ સજા. કારણ કે નર્કની અંદર તો આરામ પણ નથી, એ તો આપણે સાંભળ્યું, એ સ્વ અનુભવ ભક્તનો આપણે સાંભળ્યું એની અંદર. અને આ ભાવ એટલા માટે ઘાતક કે મહર્ષિ વિશ્વામિત્ર, કે જે મહાન ઋષિઓમાંના સૌથી અવ્વલ દરજ્જાના ઋષિ મહર્ષિ વિશ્વામિત્ર, કે જે સાધનામાં બેઠા હતા, તો આ જ ભાવના કારણે તો એમની સાધના ભંગ થઈ કે અપ્સરા મેનકાને કારણે, એમના સૌંદર્યના કારણે, એના એના એ ભાવના કારણે એ એ વિકારે માથું ઊંચું કરી લીધું અને એમની સાધના ભંગ થઈ ગઈ. કેટલું મોટું નુકસાન! જે મહાતપસ્વી એટલા વર્ષોથી તપસ્યા કરે છે, માત્ર આટલા એક વિકારે જરાક શું માથું ઊંચું કર્યું અને એની સાધના એની સમાપ્ત. એટલા માટે આ વિકાર ખૂબ જ ઘાતક છે. બીજો વિકાર વાત કરીએ ક્રોધ ભાવ. ક્રોધ એવો એવો વિકાર છે ને કે જ્યારે માથા પર ચડે ને ત્યારે માણસ શું કરે છે, શું કૃત્ય થાય છે એના દ્વારા, એની એને સમજ જ નથી રહેતી. એનાથી કેટલાના મન દુભાય અને તમારા શબ્દો દ્વારા સામેની વ્યક્તિનું જે મન દુભાયું અને એના મન પર જેટલો સમય એ દુઃખની, એ યાતનાની સ્મૃતિ રહી, ત્યાં સુધી એ કર્મ જે છે, જે સામેના મનના મનનું દુઃખનું જે કર્મ છે ને, એ જેના થકી, જેના શબ્દો થકી એને દુઃખ પહોંચ્યું છે એના માથે લાગે. સમજી લો કે મેં કોઈને ખરાબ શબ્દ કહી દીધા અને ખરાબ શબ્દના કારણે એ વ્યક્તિના મન પર ત્રણ, ચાર, પાંચ, સમજી લો કે આજીવન એના મન પર એ અસર રહી એ શબ્દની, ત્યાં સુધી એ મારું કર્મ ગણાયું. એટલે વિચાર કરી લો કે ખાલી મન દુભાવવું એ એટલું મોટું કર્મ છે, તો ક્રોધમાં તો આપણે બોલીને એવી રીતના વર્તન કરીને કેટલાયના મન દુભાવ્યા હશે, એવા કેટલાય કાર્ય કર્યા હશે. તે એ ક્રોધાગ્નિ એમને એમ નથી કહેવામાં આવ્યું. એ ક્રોધાગ્નિમાં આપણે બી બળીએ છીએ અને સામેનાને પણ બાળીએ છીએ અને અંતે નર્કના દ્વારે જ જઈને ઊભા રહીએ છીએ. એટલા માટે ક્રોધ ભાવ આધ્યાત્મિક યાત્રામાં હોય તો એ યાત્રા સફળ નથી થતી. મહર્ષિ વિશ્વામિત્રની જ વાત કરી લઈએ, એમને એમના ક્રોધમાં એમના પોતાના બાળકોને એવો એમને શ્રાપ આપી દીધેલો હતો કે તમે કૂતરાનું માંસ ખાઈને તમે અનંતો વર્ષો સુધી રહેશો. આવો શ્રાપ મહર્ષિ વિશ્વામિત્રે એમના સ્વયં પોતાના પુત્રોને આપી દીધેલો હતો. તો વિચાર કરો કે એક ક્રોધ જે મહાતપસ્વી છે એના ઉપર પણ આવી શકે છે. આપણે તો સામાન્ય છીએ, પણ સામાન્ય નથી. જોઈએ તો સામાન્ય છીએ, પણ એ જ ઋષિઓના આપણે સંતાનો છીએ, તો આપણે આધ્યાત્મિક ઉન્નતિ કરી શકીએ છીએ. એટલે આ ઉદાહરણ યોગ્ય દિશામાં જવા માટે છે, અયોગ્ય રીતે પોતાના પર લેવા માટે નથી. એ પણ ખાસ ધ્યાન રાખવું જરૂરી છે કે અર્થનો અનર્થ ના થાય. હવે આવ્યો લોભ. ત્રીજો જે આ જે વિકાર છે લોભ. આપણને એમ લાગે કે માણસને માત્ર ને માત્ર પૈસાનો જ લોભ હોય, બરાબર? વધુ ખાઈ લેવું, વધુ ફરી લેવું, વધુ કોઈની સાથે વાત કરી લેવું, આ બધા પણ લોભ જ છે મિત્રો. લોભની પણ કેટેગરી હોય છે, જેને યોગ્ય રીતે સમજવામાં આવે તો. એક જૈન એક કથા પણ છે કે જેની અંદર એક માણસ વાઘથી બચવા માટે ઝાડ પર ચડ્યો. સામે દ્રાક્ષ દેખાય છે, સામે કોઈ ફળ દેખાય છે, એને એ ફળને એ પકડવા માટે જાય છે, એ ફળને પકડવા માટે જાય છે. એની અંદર બાજુમાં સાપ છે, સર્પ. આ રીતની એક કથા છે કે એ સર્પ એ ડાળી પર વીંટળાયેલો છે, આ બાજુ ઉંદર એ ડાળી કોતરે છે, અને છતાં પણ એનું મન એ ફળમાં, એ મધમાં લાગેલું છે કે એનું રસપાન કરવામાં એનું લાગેલું છે. એને એ નથી દેખાતું કે ચારેય બાજુથી એ કેવી રીતના વિકટ પરિસ્થિતિઓમાં ઘેરાયેલો છે. એવું જ આપણી આત્માનું છે કે ચારેય બાજુના એ મોહ માયાના એ લોભમાં, એની અંદર એ બધી લોભની અવસ્થાઓમાં જતા જતા આપણે નર્કની યાતનાઓ જ આપણા માટે નોતરીએ છીએ. એટલા માટે આ વિકારોની સમજ હોવી ખૂબ જરૂરી છે અને આધ્યાત્મની યાત્રામાં આ વિકારોને અંકુશિત કરવા પણ જરૂરી છે. નહીં આવે એવું તો નહીં જ કહી શકાય, આ બધા વિકારો જન્મ તો લેશે જ, પણ જો યોગ્ય માર્ગદર્શન છે આપણી પાસે તો એ વિકારોને અંકુશમાં લાવીને આપણા કર્મને શુદ્ધ કર્મ તરફ લઈ જઈ શકાય છે. જય શ્રી સ્વામી શિવાનંદ દાદા.